Okay, done. નમસ્કાર ખેડૂત મિત્રો, નેમા શક્તિથી હું એસબી મકવાણા તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે એવા એક પ્રગતિશીલ જે ડુંગળીનું હબ કહી શકાય એવા ગામની અંદર આપણે આવે છે. એવું ગામનું નામ છે કુંભણ, જેની અંદર કુંભણ ગામની અંદર અમારા શંભુભાઈએ એમની ડુંગળીની અંદર આ વર્ષે એક નવો અનુભવ મેળવ્યો છે એમણે, તો એમની વિશે ચર્ચા કરવાના છીએ. તો વિગતવાર તમને માહિતી પણ મળશે, તો અમારો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. નમસ્કાર મોટાભાઈ.
નમસ્તે.
શંભુભાઈ, તમારું પૂરેપૂરું નામ આપો.
મારું નામ શંભુભાઈ ભોળાભાઈ ગોહિલ, ગામ કુંભણ, તાલુકો મહુવા,
બરોબર બરોબર. જિલ્લો ભાવનગર.
જિલ્લો ભાવનગર.
બરોબર. તમારો મોબાઈલ નંબર?
9824595520.
બરોબર. હવે શંભુભાઈ, જે આ ડુંગળી છે એની અંદર તમે કેટલા વીઘાની અંદર નેમા શક્તિ આપ્યું અને કેટલામાં નથી આપ્યું?
2.5 વીઘામાં આપ્યું છે ને અડધા વીઘામાં નથી આપ્યું. 3 વીઘાની ડુંગળી છે.
3 વીઘાની ડુંગળી છે, એમાં 2.5 વીઘામાં આપ્યું, અડધા વીઘામાં નથી આપ્યું.
હા.
બરોબર. કેટલા દિવસ પહેલાં આપ્યું હતું?
અને 12 દિવસ પહેલાં.
12 દિવસ પહેલાં. પ્રોબ્લેમ શું હતો અને શેના માટે આપ્યું હતું? એ બાફિયો હતો ડુંગળીમાં.
બાફીઓ આવી ગયો છે ડુંગળીની રોપ. હા હા
બરોબર. અને જે નથી આપ્યું એ અડધા વીઘામાં બાકી રાખ્યું છે.
હા, એ બાકી રહે છે.
અને કેટલા દિવસ થયા આજે?
અને 12 જમણ છે.
12 દિવસ થયા આજે.
હા.
બરોબર. હવે એમાં તમને રિઝલ્ટ કેટલા દિવસે લાગ્યું?
રિઝલ્ટ તો 6-7 જમણે દેખાવા મળ્યું છે મને.
6-7 દિવસે.
હા
બરોબર. તમે મને 12મા દિવસે ફોન કરેલો, બરાબર, કે ભાઈ રિઝલ્ટ સારું આવ્યું એટલે તમે વિઝિટે આવો.
હા, આવો. હા
બરોબર. હવે તમે જોઈ શકો છો કે એમણે આ મૂળ ખેંચીને પણ જોયેલા છે કે આ નેમા શક્તિનું રિઝલ્ટ છે, મતલબમાં તમે આ ભાગમાં આપેલું હતું અને આમાં નથી આપેલું, બરાબર ને?
હા, અને ઓલા નથી આપેલું. હા,
હા, તો તમે આ એનું લાઈવ રિઝલ્ટ પણ તમે જોઈ શકો છો. બીજું, આ બધા ખેડૂત મિત્રો કુંભણ ગામના છે, જે શંભુભાઈના ફાર્મર ફ્રેન્ડ છે, એટલે એ લોકોને પણ નવો માહિતી હતી, તો બધા જાણવા માટે આવેલા છે. તો તમે ખેડૂત ભાઈઓ કેમ કે આ શંભુભાઈ આ ડુંગળી જે ખેંચી એ તમને પ્રૂફ સાથેનું છે?
હા, રિઝલ્ટ સારું છે નેમાશક્તિનું.
બરોબર. જે મતલબમાં આમાં ઘણી વાર એવું હોય કે જે સારું ખેંચે ને નબળામાંથી ને એવું હોય, પણ તમે પ્રૂફ સાથે શંભુભાઈ આપણે અહીં જોયું કે ભાઈ અડધામાં નાખેલું છે અને અડધા વીઘામાં નથી નાખેલું, બાકી બધે નાખેલું છે.
નહીં, હા, 2.5 વીઘામાં નાખ્યું.
બરોબર. તો શંભુભાઈની જાતે જે ભાગમાં નહોતું આપ્યું એમાંથી અને આપેલું હતું એમાંથી એક એક છોડ ખેંચીને લાવ્યા અને તમે જોઈ શકો છો આમાં આપેલું છે નેમા શક્તિ અને આમાં બાફિયાની અસર હતી, પણ 10-12 દિવસની અંદર મૂળનો વિકાસ, એનો ગ્રોથ અને બધું સારું છે. બરાબર ને?
હા, દેખાણું.
ગ્રીનરી એવું તમને દેખાણું અને પહેલાં કરતાં સારું, આમ તમને સારું લાગે ઓલ ઓવર.
હા, આ પહેલાં તો બેસી ગયેલી હતી, પહાડની અંદર હતી. અત્યારે તો આ આપ્યા પછી.
મિત્રો જુઓ, આ ડુંગળી નાની હોવા છતાં આના મૂળ સારા અને ગ્રોથમાં છે. આ ડુંગળી એની કરતાં મોટી છે, તો ખરેખર આ ડુંગળીનું મૂળ આની કરતાં વધારે હોવા જોઈએ, તો આના મૂળ ટૂંકા અને નાના છે, બરાબર ને? આની જેવો મૂળનો વિકાસ નથી થયો, બરાબર ને?
હા,
તો બીજા ખેડૂત મિત્રોને શું કહેશો તમે?
આ વપરાય.
આ વપરાય અને ખરેખર 100% રિઝલ્ટ મળે, બરાબર ને?
હા, વપરાય. હા, મળે મળે.
તો બીજા દર્શક મિત્રોને કાંઈ કહેવું હોય તો અમારા ખેડૂત મિત્રને અહીંથી કહી શકશો તમે.
નહીં, વસ્તુ સારી છે
હા ભાઈ, એને વાપર્યું ને એને તો.
આ ભાઈએ પણ તમારું જોઈને વાપરેલું છે.
હા, વાપરેલું.
મિત્રો, Nemashakti છે એ બધી દરેક જીવાતની અંદર કામ આપે છે. 150થી 200 પ્રકારની જીવાતમાં પણ કામ આપે છે. ખાસ કરીને કપાસની અંદર આપણો અઘરામાં અઘરો પ્રશ્ન હોય છે ગુલાબી ઈયળ, તો એમાં પણ સારું રિઝલ્ટ મળે છે. એનો વિડીયો જોવા માટે પણ અમારી યુટ્યુબ ચેનલમાં તમે જોઈ શકશો. બીજા નંબરમાં ઘણા બધા ડુંગળીના રિઝલ્ટ પણ મૂકેલા છે. દરેક ફાર્મરને તમે સંપર્ક પણ કરી શકશો. અને વધારે માહિતી જોતી હોય કે આ ક્યાં મળે Nemashakti અને કઈ રીતે વાપરવું ને એની માહિતી જોતી તો અમારો સંપર્ક પણ કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9016753759. ખૂબ ખૂબ આભાર બધા ખેડૂત મિત્રોનો.